પહેલાં તો અમારે ચોવીસ કલાક બેસવાનો હતો, ચોવીસ કલાક બેસવું, પણ નિર્ણય નહીં આવે તો વધારે પણ બેસશું.
ખાસ કેટલા સમયથી લડત લડી રહ્યા છો?
બાર મહિના થઈ ગયા મારી લડત ચાલુ છે. પછી કલેક્ટર સાહેબને આવેદન દીધું હતો ને લડત ચાલુ છે, પણ અહીંયા કોઈ દાદ દેતા નથી. જ્યારે આવીએ તો કે ના, અમારી કમિટી રચાઈ ગઈ છે ને અમારી બધી ફરિયાદ. તો ભાઈ વાળા રજીસ્ટર ગુમ છે, અમારી એક જ માંગ એ ફોજદારી કરો તો બધી બહાર આવશે. જે ભ્રષ્ટાચાર છે, જ્યારે ફોજદારી થશે તો આમાં કોણ સામેલ છે એ બધે પોલીસ પ્રશાસન પોતે ગોતી લેશે. તમને તો ખાલી ફોજદારી કરે, અમારી માંગણી જે છે, કારણ કે આ એક નાનો ભ્રષ્ટાચાર નહીં, કરોડોનો ભ્રષ્ટાચાર છે.
કેટલા કેટલી જગ્યાએ માંડવીમાં વાડા રજીસ્ટર?
ખાલી વાળા રજિસ્ટરમાં તો વાળા લગભગ અમારા અંદાજે તો આમ તો વીસ પચીસ છે, બધે ચડી ગયા છે. પણ બાર ચૌદનો તો અમે આરટીઆઈથી માંગણી કરી, એમાં આવી ગયો ને સાડા પાંચ પાંચ સાડા પાંચસો ચોપડી બનેલી છે બધી મકાનોની. કોઈના કને પચાસ હજાર લીધા, ત્રીસ હજાર લીધા, ચાલીસ હજાર લીધા. એમાં હવે નાના નાના માણસો એનો ભોગ બને છે, ગરીબ માણસો એનો ભોગ બને છે.
કોણ સંડોવાયેલો હોઈ શકે આ ભ્રષ્ટાચારમાં?
ભ્રષ્ટાચારમાં તો સાહેબ જુઓ, હમણાં નાનો માણસ હોય, ક્યારેક આવકનો દાખલો એમાં ટિકિટ નથી ચડાવતી તો આ લોકો હલાવતા નથી, તો આમાં તો હવે કોણ હોઈ શકે એ તો તપાસનો વિષય છે. ખાલી ફોજદારી છે તો બધું સાહેબ મને પોલીસ પ્રશાસન ઉપર પૂરો છે કે ન્યાય મળશે ને ખાલી તપાસનો વિષય છે. આ લોકો વાળા રજની ખાલી ફોજદારી કરશે તો બધું બહાર આવશે.
હા, જો ન્યાય નહીં મળે તો આગળની શું રણનીતિ છે તમારી?
સાહેબ જુઓ, અહીંયા અમે બેથી ત્રણ દિવસ બેસવાના છીએ. અમને અહીંયા ન્યાય નહીં મળે તો અમે ગાંધીનગર જાશું ને અમારા સંગઠનમાં છે જિજ્ઞેશભાઈ મેવાણી, હું પણ અમે એમને રજૂઆત કરશું રૂબરૂ જઈને ગાંધીનગર. અમારો મંગળવારના મંગલ બુધવારના અમે ગાંધીનગર જઈને રજૂઆત કરશું અમે.